નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવમાં સુધારો થશે કે નહીં અને આજના કપાસના તાજા ભાવને લઈને વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગયા વર્ષે કપાસના ભાવ ખેડૂતોને 2700 રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો, પરંતુ મે 2024માં ભાવ 1500 રૂપિયાની નીચે પહોંચી ગયો છે. ખેડૂતોને આ વખતે 2000 રૂપિયા પ્રતિમણ જેટલો ભાવ મળવાની આશા હતી, પરંતુ હવે બીક છે કે જલ્દી માલ નહીં વેચાય તો તેને 1000 રૂપિયાના ભાવે પણ વેચવો પડશે. કપાસની ખેતીના જાણકારો પણ કહે છે કે હાલ ખેડૂતોને માલ વેચવા સિવાય કોઈ વિકલ્પ નથી. આ બાબતને ધ્યાને લઈને ખેડૂતો મજબૂરીમાં તેમનો માલ ઓછા ભાવે વેચી રહ્યા છે. વર્ષ 2024માં સારી ક્વોલિટીના કપાસનો ઊંચો ભાવ 1900 રૂપિયાની સપાટીએ પહોંચ્યો હતો, જ્યારે કોટન વાયદો સુધરતા હજી પણ કપાસનો ઊંચો ભાવ 1700 રૂપિયા સુધી પહોંચે તેવું અનુમાન છે. હાલમાં વૈશ્વિક વધારે કપાસનો વાયદો ઊંચો જતા અને ખેડૂતો પાસે સારી ક્વોલિટીનો કપાસ ઓછો હોવાને કારણે કપાસ ધીમી ગતિએ બજાર સુધરી રહી છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધારી 1251થી 1370, ધ્રોલ 1325થી 1600, વિરમગામ 1200થી 1562, રાજકોટ 1270થી 1530, ધંધુકા 1030થી 1487, સાવરકુંડલા 1251થી 1481, જામજોધપુર 1300થી 1516, મોરબી 1305થી 1531, હળવદ 1300થી 1485, જેતપુર 1001થી 1510, વાંકાનેર 1300થી 1515, અમરેલી 992થી 1518, બાબરા 1250થી 1528, જસદણ 1200થી 1520, માણસા 1000થી 1544, ભાવનગર 1280થી 1507, ખાંભા 1261થી 1512, જામનગર 1300થી 1555, હારીજ 1325થી 1493, સિદ્ધપુર 1280થી 1541, સાણસમાં 1267થી 1441, પાટણ 1230થી 1535, તળાજા 1000થી 1490, મહુવા 900થી 1438, લખતર 1190થી 1335, ગોંડલ 1101થી 1506, જામખંભાળિયા 1335થી 1456, કાલાવાડ 1100થી 1470, વિસનગર 1100થી 1554, વિજાપુર 1240થી 1551, વડાલી 1300થી 1570, ઉનાવા 1200થી 1559, બોટાદ 1335થી 1570, અંજાર 1337થી 1525. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.